વારંવાર કચ્છમાં ભૂકંપના આંચકા તો અનુભવાતા જ રહે છે, ત્યારે આજે ફરી એક વખત કચ્છમાં ચાર પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે. પરંતુ આ વખતે વૈજ્ઞાનિકોએ આ ભૂકંપના આંચકાઓને સારા ગણાવ્યા છે. તો આવો જાણીએ કે આ પાછળનું સમગ્ર કારણ શું છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી ભૂકંપના આંચકાઓ યથાવત છે, જેમાં ખાસ કરીને કચ્છ જિલ્લામાં ભૂકંપના આંચકા વધુ અનુભવાઈ રહ્યા છે. આજે પણ કચ્છમાં ફરી એકવાર ધરતીકંપ આવ્યો હતો. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ સાતની નોંધાઈ છે. થોડા દિવસ અગાઉ પણ અહીંની ધરતી ધ્રુજી હતી. મહત્વનું છે કે ભૂકંપનો આંચકો અનુભવાતા લોકોમાં ભય જોવા મળી રહ્યો છે, ત્યારે ભૂકંપના નાના આંચકાઓને વૈજ્ઞાનિકોએ સારા ગણ્યા છે. લખનઉના વૈજ્ઞાનિક મહેશ ઠક્કરના મતે આ નાના નાના ભૂકંપના આંચકાઓમાંથી શક્તિ નીકળી જતી હોવાથી મોટા ભૂકંપથી શક્યતા નહીવત રહે છે. સામાન્ય રીતે વારંવાર આવતા ભૂકંપથી લોકો ડરી જતા હોય છે, પરંતુ વૈજ્ઞાનિક મહેશ ઠક્કરના કહેવા પ્રમાણે ભૂકંપના નાના આંચકા પણ મોટા ભૂકંપનો તોડ છે, તેથી તેનાથી ડરવાની જરૂર નથી. Birbal Sahni Institute of Paleoscience લખનઉના director doctor Mahesh ઠક્કરે કચ્છના ભૂકંપ અને ત્યારબાદના આંચકાઓને લઈને કેટલીક મહત્વની માહિતી આપી હતી. ડોક્ટર મહેશ ઠક્કરનું કહેવું છે કે ભૂકંપના આંચકા આવવું તે એક સામાન્ય અને સારી ઘટના છે. જમીન નીચે જે ઉર્જા પેદા થાય છે તે આંચકા સ્વરૂપે બહાર નીકળી જાય છે. હવે જો આવું ન થાય તો જમીનમાં ઉર્જાની જમાવટ થાય છે અને સમય જતા તેમાં બ્લાસ્ટ થઈને બહાર આવે છે, જે મોટા ભૂકંપમાં પરિણમે છે. ડોક્ટર મહેશ ઠક્કરે કહ્યું કે કચ્છમાં જે છ ફોલ્ટ લાઇન એક્ટિવ છે, જેથી તેમાં આવતા ફેરફારથી ભૂકંપના આંચકા નોંધાય છે. કચ્છની જેમ હિમાલયની તળેટીમાં પણ એમસીટી નામની ફોલ્ટ લાઇન એક્ટિવ છે, જેમાં સમયાંતરે ભૂકંપના ઓછી તીવ્રતાના આંચકા નોંધાય છે, જેની પરોક્ષ અસર ત્યાં થતા ભૂસ્ખલનમાં જોવા મળે છે. એમસીટી ફોલ્ટ લાઇનમાં દબાણયુક્ત પ્રેશર ઊભું થઈ રહ્યું છે, જેથી તે વિસ્તારમાં ભવિષ્યમાં આઠથી વધુ તીવ્રતાના મોટા ભૂકંપ પણ આવી શકે છે. આમ કચ્છથી હિમાલય સુધી જ્યાં વધુ કે ઓછા પ્રમાણમાં ભૂકંપના આંચકા નોંધાય છે, ત્યાં લોકોને ભયભીત નહીં પણ સતર્ક રહેવાની જરૂર છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.